ગાંધીનગર જિલ્લામાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષા યુનિટી માર્ચ આયોજિત કરવામાં આવ્યું છે જે અંતર્ગત ગાંધીનગરમાં યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય ભારત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર જિલ્લામાં પાંચ કાર્યક્રમ થશે જેમાં આવતીકાલથી સવારે નવ વાગે નારદીપુરથી યાત્રાનો પ્રારંભ થશે બીજી યાત્રા ગાંધીનગર દક્ષિણ ક્રોસ રોડથી સાંજે ચાર વાગે શરૂ થશે અને એક યાત્રા દહેગામના નાંદોલ તાલુકાથી રાત્રે નવ વાગે શરૂ થશે ચોથી યાત્રા વીસ તારીખે ગાંધીનગર ઉત્તરથી સરડવથી આપણા લોખંડી મહાપુરુષ અને હિન્દુસ્તાન ના પાંચસો બાસઠ રજવાડાઓને બહુ મોટો એકતાનો સંદેશ આપ્યો છે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો જિલ્લામાં પાંચ કાર્યક્રમો થવાના છે એનો પ્રારંભ આવતીકાલે સવારે નવ વાગે કલોલથી થશે પેલી યાત્રા કલોર થી નીકળવાની છે અને એ યાત્રાનો રૂટ રહેશે સવારે નવ વાગે નારદીપુરથી મોખાસણ ભાદોલ ધમાસણા અને ત્યાં યાત્રા પૂરી થશે બીજું યાત્રા છે આવતીકાલે છે એ ગાંધીનગર દક્ષિણમાં વિસ્તારમાં રહેવાની છે એનો જે રૂટ છે એ પીડીપીયુ ક્રોસ રોડ થી ચાલુ થઈ શ્યામ સુકન પાસે થઈ સરદાર ચોક ઉડાસણ સુધી જશે માન્ય કમિશનર સાહેબ અને માન્ય ડીઓ સાહેબ છે એ જ રીતે વીસ તારીખે દેગામ ગાંધીનગર ઉત્તર અને માણસા આ ત્રણ વિસ્તારની યાત્રા પરમ દિવસે રહેશે એમાં બેગામ તાલુકામાં સવારે સાડા નવ વાગે નાંદોલથી નીકળી

અને ગામે ગામ અને આવતા વિસ્તારોમાં કોર્પોરેશનના બંને યાત્રામાં અને ગામડા યાત્રામાં ગામે ગામ અતિ ઉત્સાહ લોકોમાં અત્યારે છલકાઈ રહ્યો છે દરેક ગામે યાત્રાનું સ્વાગત થશે એક એક 1.5 કિલોમીટરે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને સરદાર પટેલ સાહેબની મૂર્તિ